વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા એટલે શું? તો જે સંખ્યાને જે સંખ્યાને બે કે તેથી વધારે અવયવ હોય, વધારે અવયવો હોય તે સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવાય. તે સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવાય. જેમ કે વિભાજ્ય એટલે શું? તો દાખલા તરીકે દસ સંખ્યા છે, દસ આપેલી સંખ્યા છે, બરાબર? તો હવે દસના કેટલા અવયવો પડે? તો કે દસ કોના કોના ઘડિયામાં આવે એ જોવાનું. તો કે એકના ઘડિયામાં આવે તો કે હા, બેના ઘડિયામાં આવે તો કે હા, પાંચના ઘડિયામાં આવે તો કે હા, અને દસના ઘડિયામાં આવે, બરાબર? તો દસના અવયવો છે એક, બે, ત્રણ ને ચાર. તો દસ આ જે સંખ્યા છે આ સંખ્યાના અવયવો છે, બરાબર? આવી રીતે અવયવો પડે. અને અવિ અવિભાજ્ય સંખ્યા એટલે અને વિભાજ્ય કે કારણ કે દસ જે સંખ્યા છે ને એને એક, બે, ત્રણ અને ચાર, ટોટલ ચાર અવયવો છે. કેટલા અવયવો છે? તો કે આ ચાર અવયવો છે. એટલે એના બે કરતા તો વધારે અવયવ છે જ ને, એનો મતલબ એવો છે બે થી વધારે અવયવો એને વિભાજ્ય કહેવાય. તો દસ એ વિભાજ્ય સંખ્યા છે, બરાબર? વિભાજ્ય સંખ્યા એટલે ટૂંકમાં એ કે જેને ભાગી શકાય એવી સંખ્યા, બરાબર? અથવા તો એને એમ પણ કહીએ કે બે કે તેથી વધારે અવયવ હોય. હવે અવિ અવિભાજ્ય સંખ્યા એટલે શું? તો કે જે સંખ્યાને જે સંખ્યાને માત્ર જે સંખ્યાને માત્ર બે અવયવો હોય, બે અવયવો હોય તેને તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય, તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. કઈ કઈ અવિભાજ્ય સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા કહેવાય. તો કે દાખલા તરીકે તેર છે, તેર, બરાબર? તેર, તો તેર છે ને એ કોઈના ઘડિયામાં અવિભાજ્ય સંખ્યા છે, કારણ કે એ માત્ર એક એક ગુણ્યા તેર અને તેર ગુણ્યા એક, એક તો એ પોતે અવયવ છે અને એક અવયવ છે, તો માત્ર બે જ અવયવ છે. જો એવા કેટલી સંખ્યા છે? જો પાંચ છે ને પાંચ, તો પાંચ ને કોઈના ઘડિયામાં નથી આવતું, માત્ર એક અને પાંચના ઘડિયામાં જ આવે. તો માત્ર બે જ અવયવ હોય ને તો એ સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. જેમ કે આપણે જોઈએ કે ત્રેપન છે, ત્રેપન, તો ત્રેપન છે ને કોઈ કોઈના ઘડિયામાં નથી, એટલે એક અને ત્રેપન, તો માત્ર બે જ અવયવો થયા, એક અને ત્રેપન. એ સંખ્યા પોતે અને એક સંખ્યા, બરાબર? એક અને એ તે સંખ્યા પોતે એ માત્ર બે જ અવયવ હોય તો એને અવિભાજ્ય સંખ્યા કહેવાય, બરાબર? તો એકથી સો સુધીની અંદર વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓ શોધવાની કીધી હોય આપણે, તો જો ઘણી બધી એવી સંખ્યાઓ છે, હું તમને અમુક એવી સંખ્યાના ઉદાહરણ આપું, બરાબર? જેમ કે જોઈએ ત્રણ છે, એ ત્રણ નહીં, ચાર વિભાજ્ય છે, બરાબર? પછી છ વિભાજ્ય છે, આઠ વિભાજ્ય છે, નવ વિભાજ્ય છે, બરાબર? નવ કેમ વિભાજ્ય છે? તો કે એ ત્રણના ઘડિયામાં આવે, ત્રણ તેરી નવ, બરાબર? એક નવ નવ, એટલે એને બે કરતા વધારે અવયવો છે. દસ વિભાજ્ય છે, અગિયાર છે ને એ અવિભાજ્ય સંખ્યા છે, બરાબર? અગિયાર, ત્રણ, પછી પાંચ, અગિયાર, સાત, અગિયાર, તેર, સત્તર, પછી ઓગણીસ, બરાબર? તો આવી બધી જે સંખ્યાઓ છે ને એ અવિભાજ્ય સંખ્યામાં આવે. અને વિભાજ્ય સંખ્યા એટલે ક્યાંક ને ક્યાંક એ એક ઘડિયાની અંદર આવે અથવા તો ક્યાંક ને ક્યાંક એને ભાગી શકાય છે. આ એવી સંખ્યા છે કે જેને ભાગી શકાતા નથી. ન ભાગી શકાતા એને અવિભાજ્ય સંખ્યાને ભાગી શકાય, ક્યાંક ઘડિયામાં આવતી હોય, બરાબર, એને વિભાજ્ય સંખ્યા કહેવાય.